ભારતમાં આવેલા સંત અને બાબા કેટલું ભણેલા છે તેના વિશે સમગ્ર માહિતી જાણીશું. પ્રેમાનંદજી મહારાજ ધોરણ 8 ભણેલા છે, તેમનું જન્મસ્થાન ઉત્તર પ્રદેશ. બાગેશ્વર બાબા બીએ સુધી અભ્યાસ કરેલો છે, તેમનું જન્મસ્થાન મધ્યપ્રદેશ. અનિરુદ્ધાચાર્યજી ધોરણ 100 સુધી અભ્યાસ કરેલો છે, તેમનું જન્મસ્થાન મધ્યપ્રદેશ. આચાર્ય પ્રશાંત. આચાર્ય પ્રશાંતે આઈઆઈટી પ્લસ યુપીએસસી ક્લિયર કરેલી છે, તેમનું જન્મસ્થાન ઉત્તર પ્રદેશ. સદગુરુ મહારાજ. સદગુરુ મહારાજે બીએ સુધી અભ્યાસ કરેલો છે, જેમનું જન્મસ્થાન કર્ણાટકમાં આવેલું છે. જયા કિશોરી. જયા કિશોરીએ બીકોમ સુધી અભ્યાસ કરેલો છે, તેમનું જન્મસ્થાન રાજસ્થાન. સ્વામી પ્રદીપ મિશ્રા. સ્વામી પ્રદીપ મિશ્રાએ બીકોમ સુધી અભ્યાસ કરેલો છે, તેમનું જન્મસ્થાન મધ્યપ્રદેશ. દેવકીનંદન ઠાકોર. દેવકીનંદન ઠાકોરે બીએ સુધી અભ્યાસ કરેલો છે, તેમનું જન્મસ્થાન ઉત્તર પ્રદેશ. સ્વામી રામભદ્રાચાર્ય. સ્વામી રામભદ્રાચાર્યએ પીએચડી સુધી અભ્યાસ કરેલો છે, તેમનું જન્મસ્થાન ઉત્તર પ્રદેશ. સ્વામી જ્ઞાન વત્સલ્ય, તેમને મિકેનિકલ એન્જિનિયરમાં અભ્યાસ કરેલો છે અને તેમનું જન્મસ્થાન ગુજરાત. આઈઆઈટી બાબા. આઈઆઈટી બાબાએ અભ્યાસ કરેલો છે બીટેચ, તેમનું જન્મસ્થાન છે હરિયાણા. દેવી ચિત્રલેખા. દેવી ચિત્રલેખાએ બીએ સુધી અભ્યાસ કરેલો છે, તેમનું જન્મસ્થાન છે હરિયાણા. શ્રી રવિશંકર મહારાજ, તેમને અભ્યાસ બીએસસી કરેલો છે, તેમનું જન્મસ્થાન છે તમિલનાડુ. બ્રહ્મકુમારી શિવાની. બ્રહ્મકુમારી શિવાનીએ બીટેચમાં અભ્યાસ કરેલો છે અને તેમનું જન્મસ્થાન છે મહારાષ્ટ્ર. પ્રેમ રાવત. પ્રેમ રાવતના અભ્યાસ વિશે વાત કરીએ તો તેમને માસ કોમ્યુનિકેશન કરેલું છે, તેમનું જન્મસ્થાન છે ઉત્તરાખંડ. સાધ્વી ભગવતી સરસ્વતી. સાધ્વી ભગવતી સરસ્વતીએ પીએચડી અભ્યાસ કરેલો છે, તેમનું જન્મસ્થાન છે ઉત્તરાખંડ. પૂજ્ય મોરારી બાપુ. મોરારી બાપુએ બીએ સુધી અભ્યાસ કરેલો છે, તેમનું જન્મસ્થાન છે ગુજરાત. ગૌર ગોપાલદાસ. ગૌર ગોપાલદાસે ઇલેક્ટ્રિક એન્જિનિયર કરેલું છે, તેમનું જન્મસ્થાન છે મહારાષ્ટ્ર. માતા ચંચલનાથ. માતા ચંચલનાથ 8 ધોરણ સુધી અભ્યાસ કરેલો છે, તેમનું જન્મસ્થાન છે હરિયાણા. પૂજ્ય રાજનજી મહારાજ. રાજનજી મહારાજે બીએસસી સુધી અભ્યાસ કરેલો છે, તેમનું જન્મસ્થાન છે પશ્ચિમ બંગાળ. ઇન્દ્રેશ મહારાજ. ઇન્દ્રેશ મહારાજે બીએ સુધી અભ્યાસ કરેલો છે, તેમનું જન્મસ્થાન છે ઉત્તર પ્રદેશ. સ્વામી મુકુંદાનંદજી મહારાજ. મુકુંદાનંદજી મહારાજે બીટેચ સુધી અભ્યાસ કરેલો છે, તેમનું જન્મસ્થાન છે ઓરિસ્સા. વિનમ્ર સાગરજી મહારાજ. વિનમ્ર સાગરજી મહારાજે એમકોમ સુધી અભ્યાસ કરેલો છે, તેમનું જન્મસ્થાન છે મધ્યપ્રદેશ. સ્વામી સર્વપ્રયાનંદ મહારાજ. સ્વામી સર્વપ્રયાનંદ મહારાજે એમબીએ કરેલું છે અને તેમનું જન્મસ્થાન છે ઉત્તર પ્રદેશ. સ્વામી નિર્ગ્રહાચાર્ય. સ્વામી નિર્ગ્રહાચાર્યએ એમબીએ કરેલું છે, તેમનું જન્મસ્થાન છે ઉત્તર પ્રદેશ. સ્વામી નિત્યાનંદજી મહારાજ. નિત્યાનંદજી મહારાજે બીએસસી સુધી અભ્યાસ કરેલો છે, તેમનું જન્મસ્થાન છે તમિલનાડુ.
સત્ય સાઈ બાબા. સત્ય સાઈ બાબાએ બીએ સુધી અભ્યાસ કરેલો છે. તેમનું જન્મસ્થાન છે આંધ્રપ્રદેશ. આસારામ બાપુ. આસારામ બાપુ 8 ધોરણ સુધી અભ્યાસ કરેલો છે. તેમનું જન્મસ્થાન છે ગુજરાત. રાધેમા. રાધેમા ધોરણ 10 સુધી અભ્યાસ કરેલો છે. તેમનું જન્મસ્થાન છે પંજાબ. શંકરાચાર્ય સ્વામી. શંકરાચાર્ય સ્વામીએ ધોરણ 8 સુધી અભ્યાસ કરેલો છે. તેમનું જન્મસ્થાન છે ઓરિસ્સા. રામ રહીમ. રામ રહીમે ધોરણ 9 સુધી અભ્યાસ કરેલો છે. તેમનું જન્મસ્થાન છે રાજસ્થાન. સતપાલ મહારાજ. સતપાલ મહારાજે ધોરણ 12 સુધી અભ્યાસ કરેલો છે. તેમનું જન્મસ્થાન છે ઉત્તરાખંડ. સ્વામી આનંદજી મહારાજ. સ્વામી આનંદજી મહારાજે 8મા ધોરણ સુધી અભ્યાસ કરેલો છે. તેમનું જન્મસ્થાન છે ઉત્તર પ્રદેશ. નિર્મલ બાબા. નિર્મલ બાબાએ બીએ સુધી અભ્યાસ કરેલો છે. તેમનું જન્મસ્થાન છે પંજાબ. સાક્ષી મહારાજ. સાક્ષી મહારાજે પીએચડી સુધી અભ્યાસ કરેલો છે. તેમનું જન્મસ્થાન છે ઉત્તર પ્રદેશ. પંકજજી મહારાજ. પંકજજી મહારાજે બીએ સુધી અભ્યાસ કરેલો છે. તેમનું જન્મસ્થાન છે ઉત્તર પ્રદેશ. બાબા રામદેવ. બાબા રામદેવે બીએસસી સુધી અભ્યાસ કરેલો છે. તેમનું જન્મસ્થાન છે હરિયાણા. આચાર્ય બાલકૃષ્ણ. આચાર્ય બાલકૃષ્ણએ ડીલે સુધીનો અભ્યાસ કરેલો છે. તેમનું જન્મસ્થાન છે ઉત્તરાખંડ. સત્યમ મહારાજ. સત્યમ મહારાજે બીએ સુધી અભ્યાસ કરેલો છે. તેમનું જન્મસ્થાન છે ઉત્તર પ્રદેશ. પૂજ્ય રામપાલ બાબા. રામપાલ બાબાએ આઈટીઆઈ સુધી અભ્યાસ કરેલો છે. તેમનું જન્મસ્થાન છે હરિયાણા. મહર્ષિ મહેશ યોગી. મહર્ષિ મહેશ યોગીએ બીએસસી સુધી અભ્યાસ કરેલો છે. તેમનું જન્મસ્થાન છત્તીસગઢ. પાઉલ દિનાકર. પાઉલ દિનાકરે એમબીએ સુધી અભ્યાસ કરેલો છે. તેમનું જન્મસ્થાન છે તમિલનાડુ. ચિન્મયાનંદ બાપુ. ચિન્મયાનંદ બાપુએ એલએલબી સુધી અભ્યાસ કરેલો છે. તેમનું જન્મસ્થાન છે ઉત્તર પ્રદેશ. સાહિબ બંદગી. સાહિબ બંદગીએ સ્નાતક સુધી અભ્યાસ કરેલો છે. તેમનું જન્મસ્થાન છે જમ્મુ કાશ્મીર. રાજેન્દ્ર દાસજી. રાજેન્દ્ર દાસજીએ ડીલે સુધી અભ્યાસ કરેલો છે. તેમનું જન્મસ્થાન છે મધ્યપ્રદેશ. સંત શ્રી સિયારામ બાબા. સિયારામ બાબાએ 11મા સુધી અભ્યાસ કરેલો છે. તેમનું જન્મસ્થાન ગુજરાત. કાલીચરણ બાબા. કાલીચરણ બાબાએ 8મા ધોરણ સુધી અભ્યાસ કરેલો છે. તેમનું જન્મસ્થાન છે મહારાષ્ટ્ર. સ્વામી અસીમાનંદ મહારાજ. સ્વામી અસીમાનંદ મહારાજે એમએસસી સુધી અભ્યાસ કરેલો છે. તેમનું જન્મસ્થાન છે પશ્ચિમ બંગાળ. સચિનાનંદ ગિરી. તેમને અભ્યાસ સ્નાતક સુધી કરેલો છે. તેમનું જન્મસ્થાન છે તમિલનાડુ. નારાયણ સ્વામી. નારાયણ સ્વામીએ અભ્યાસ સ્નાતક સુધી કરેલો છે. તેમનું જન્મસ્થાન છે ગુજરાત. અમોદ લીલાદાસ. અમોદ લીલાદાસે બી 12th સુધી અભ્યાસ કરેલો છે. તેમનું જન્મસ્થાન છે ઉત્તર પ્રદેશ.